નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું renish patoliya. આપણી યુટ્યુબ ચેનલ saurashtra Agritechની અંદર સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે ઘણા બધા દિવસોથી વરસાદ એકદમ ચાલુ છે અને મગફળીઓ જે છે એની અંદર ઈયળનો જે ઉપદ્રવ જે છે એ કાયમિક વધતો જાય છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોની આપણને કોમેન્ટ આવી છે, ફોન આવે છે કે રેનીશભાઈ, અત્યારે મગફળીની અંદર જે ઈયળ છે એ સામાન્ય રીતે મળતી નથી, જે સામાન્ય દવાઓ આપણે વાપરીએ છીએ તો એ મળતી નથી. જે આપણે મગફળીની અંદર ઈયળો આવે છે એના વિશે આજે આપણે વાત કરવી છે. તો સૌપ્રથમ દરેક ખેડૂત મિત્રો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દે અને જે ખેડૂત મિત્રો યુટ્યુબની અંદર વીડિયો જોતા હોય એ ખાસ કરી અને સબસ્ક્રાઈબ કરી દે અને જે ખેડૂતો ફેસબુકની અંદર જે આપણા વીડિયો જોવે છે એને ફોરવર્ડ પણ કરી દે, જેથી વધારેમાં વધારે ખેડૂતો સુધી આપણે ઇન્ફોર્મેશન પહોંચાડી શકીએ. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે મગફળીની અંદર ઈયળોનો કંટ્રોલ કઈ રીતના આપણે કરી શકીએ, કઈ દવા વાપરવી, કેટલા પ્રમાણમાં વાપરવી અને ક્યારે વાપરવી. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, કોઈ પણ આપણે ઈયળની દવા જ્યારે આપણે છંટકાવ કરવા માટે જતા હોય તો જે કાંઈ કંપનીઓને રિકમેન્ડેશન જે ડોઝ છે રિટેલર મિત્રો પાસેથી જાણી અને પછી વાપરવી જોઈએ. બીજા નંબરમાં કોઈ પણ દવા આપણે જ્યારે વાપરતા હોય ત્યારે આપણે જે પાણી પંપની અંદર જે લેતા હોઈએ છીએ એ એકદમ ચોખ્ખું પાણી લેવું અને એ રીતે જો આપણે દવાનો છંટકાવ કરવામાં આવે તો આપણને પૂરેપૂરું રિઝલ્ટ મળી શકે. તો આપણે આજે વાત કરીએ કઈ દવા વાપરવી. અત્યારે માર્કેટની અંદર અલગ અલગ ઘણી બધી કંપનીઓની અંદર અલગ અલગ પ્રકારની દવાઓ આવે છે. ત્યાર પછી આપણે છેલ્લે એક વાત એ પણ કરવાની છે કે અત્યારે માર્કેટની અંદર નવી દવા જે ઈયળો માટે જે આવી છે એ કઈ આવી છે, એનું પ્રમાણ શું હોય, એના કેવા રિઝલ્ટ છે. તો દરેક ખેડૂત મિત્રો આપણો જે વીડિયો છે છેક લાસ્ટ સુધી જોજો અને તો આ વીડિયો તમે જ્યારે જોશો તો તમને કોઈ પણ તમારે ઈયળની કાંઈ પણ જાતની જે ઇન્ફોર્મેશન છે તમારે કોઈને પૂછવી નહીં પડે. તો ચાલો આપણે ચાલુ કરીએ. આજે આપણે તમને જે દવાઓ બતાવવાની છે એ બધી જ દવાના રિઝલ્ટ એની કંપની પ્રમાણે સારામાં સારા રિઝલ્ટ છે અને અમે લોકોએ લીધેલા પણ છે. તો ઈયળની દવામાં સૌથી પહેલું જે ટેકનિકલ આવે છે એ ઇમામેક્રિન 1.9, જે સામાન્ય ઈયળો જે છે, લીલી ઈયળ છે, લશ્કરી ઈયળ જે છે, જેના શરૂઆતના તબક્કાની અંદર જો તમે સ્પ્રે કરવામાં આવે તો આ જે ટેકનિકલ છે 1.9 ઇમામેક્રિન, એ જે ટેકનિકલ છે એ સામાન્ય ઈયળોને કંટ્રોલ કરવાનું કામ કરે છે અને એનું જે રિઝલ્ટ છે એ 7થી 10 દિવસનું રહે છે. તો આ પણ તમે વપરાશ કરી શકો. ત્યાર ઉપરાંત ઇમામેક્રિન બેન્ઝોએટ 5% આ પણ ટેકનિકલ એક ખૂબ સારું ટેકનિકલ છે અને સામાન્ય ઈયળો માટે અને એકદમ રિઝનેબલ કોસ્ટની અંદર જો કોઈ ટેકનિકલ આવતું હોય તો એમામેક્રિન બેન્ઝોએટ આવે છે આજની તારીખે. તો આ જે ટેકનિકલ છે એ સામાન્ય ઈયળો એટલે કે શરૂઆતના તબક્કામાં જો તમને ઈયળો દેખાતી હોય, નાની ઈયળ હોય, તો તમે ઇમામેક્રિન બેન્ઝોએટ 5%નો પણ ઉપયોગ કરી શકો છો. ત્યાર ઉપરાંત ખેડૂત મિત્રો, આ એક દવા જે છે સુપર શૂટર, આ જે છે આ દવાનું રિઝલ્ટ પણ એકદમ સારું રિઝલ્ટ છે. આપણે જે શાકભાજી વર્ગના જે પાકો છે, રીંગણી છે, અમેરિકન મકાઈ હોય, મગફળી હોય કે XYZ કોઈ પણ પાક હોય તો એની અંદર આ જે દવા છે એનું રિઝલ્ટ બહુ સારું રિઝલ્ટ છે. આ કેપિટલ ક્રોપ કેરનું સુપર શૂટર નામથી આવે છે. આની અંદર ટેકનિકલ છે ઇમામેક્રિન 1.9, પણ આ જે કંપનીની જે બનાવટ છે એ ખૂબ સારી બનાવટ છે અને એકંદરે આપણને સારામાં સારા આના રિઝલ્ટ મળે છે. આનો જે ડોઝ છે એ 10 ml એક પંપની અંદર છે, બરાબર. ત્યાર ઉપરાંત હવે આવે છે જે મોટી ઈયળો જે થઈ ગઈ છે અને જે આપણે બીજી અન્ય સામાન્ય દવાઓથી નથી મળતી, તો એના માટે ખેડૂત મિત્રો એક જે છે એ કેમલે ક્રોપ પ્રાઇવેટ લિમિટેડનું કેટાજીન, જેની અંદર કોરાઝોન ટેકનિકલ આવે છે. ટેકનિકલનું નામ છે કોલિયન્ટર નીલીફોરા 18.5%. આ જે દવા છે એનું પ્રમાણ છે 6 મિલી, બરાબર. અને આ જે દવા છે એ નાની ઈયળથી લઈ અને મોટી ઈયળ સુધી, લીલી, લશ્કરી કે XYZ કોઈ પણ જે ઈયળો જે મગફળીની અંદર આવે છે એને સંપૂર્ણપણે નાશ કરવાનું કામ કરે છે અને રિઝલ્ટ છે બહુ સારા રિઝલ્ટ છે. ત્યાર ઉપરાંત આપણે વાત કરીએ IIL કંપનીનું ઈ જ ટેકનિકલ આવે છે કોરિયન્ટલ નિરેફોરા 18.5%, જે કોરેઝોન નામથી આપણે અત્યાર સુધી ઓળખતા હતા, હવે એ IIL કંપનીમાં પણ આવી ગયું છે. આના રિઝલ્ટ પણ બહુ સારા છે. આ પણ આપણે લીધેલું છે. આનું માપ છે 6 ml એક પંપની અંદર. આ પણ તમે વાપરી શકો. આ પણ બધી જ પ્રકારની ઈયળને કંટ્રોલ કરે અને 10થી 15 દિવસનું રિઝલ્ટ આપે છે ખેડૂત મિત્રો. ત્યાર ઉપરાંત હવે આપણે વાત કરીએ તો જે ખેડૂત મિત્રોને વધારે ઈયળો છે, સામાન્ય દવા જે છે કોરાઝોન નાખવું તોય કંટ્રોલ ન થતી હોય, એવા સંજોગોની અંદર આ જે દવા છે કેમલે કંપનીનું લોડીગો, આ જે દવા છે આની અંદર કોરિએન્ટર નિરીફોરા 9.3% અને લેમડા ચિલોત્રીન 4.6% આવે છે. આ દવા જે છે એ આપણે ઈયળ જે છે એના ફૂદા, ઈંડા અને ઈયળ એટલે કે જે ઈયળોની જે આખી આખી લાઈફ સાયકલ જે છે એ લાઈફ સાયકલ આખી કંટ્રોલ કરે છે. એટલે તમને આની આ જે દવા છે એની અંદર સારામાં સારું તમને રિઝલ્ટ મળશે. અને આના રિઝલ્ટ પણ આપણે લીધેલા છે. આનો જે ડોઝ છે એક પંપની અંદર 10 mlનો છે. આ જે છે દવા એ ઈયળ, ફૂદા અને ઈંડા ત્રણ ત્રણ વસ્તુ જે છે એ કંટ્રોલ કરે છે અને એકંદરે આપણને સારું અને લાંબુ રિઝલ્ટ મળે છે. ત્યાર ઉપરાંત વાત કરીએ ખેડૂત મિત્રો, તો આપણે અત્યાર સુધી જે જોતા હતા, તમે જે અત્યાર સુધી છાંટતા હતા એ fmc કંપનીનું koragen, આ પણ એક સારી દવા છે. આ પણ તમે 6 ml એક પંપની અંદર નાખી અને તેમનો છંટકાવ કરી શકો છો. આના રિઝલ્ટ પણ સારા છે, 10થી 15 દિવસના રિઝલ્ટ મળે છે. અને આ પણ તમે koragen પણ તમે છંટકાવ કરી શકો છો. હવે જે આપણે વાત કરી હતી તમને અગાઉ એમ, એક માર્કેટની અંદર નવી કંપની નવી દવા આવી ગઈ છે ઈયળો માટેની, જે koragen કે બીજા અન્ય ટેકનિકલોથી જે આપણને રિઝલ્ટ નથી મળતા. કારણ કે અત્યાર સુધી આપણે કાયમી koragen વાપરીએ છીએ અને વર્ષો વર્ષથી koragen અને એવા જે અન્ય કંપનીઓના જે ટેકનિકલ છે એ આપણે વાપરતા હોય, તો ઘણી વખત કેવું થાય કે ભાઈ વારંવાર koragen તમે નાખો તો જે આપણને 5 વર્ષ પહેલાં જે આપણને રિઝલ્ટ મળતું હતું એ આજની તારીખે નથી મળતું. તો એવા સંજોગોની અંદર આપણને જે ઈયળ છે એમાં 100% કંટ્રોલ મળતો નથી. તો આપણે આજે ખેડૂત મિત્રો પીઆઈ કંપનીનું, પીઆઈ એટલે કે પેસ્ટિસાઇડ ઇન્ડિયા, એ કંપનીએ ઈયળ માટે આ વખતે નવું ટેકનિકલ લોન્ચ કરી દીધું છે. અને એ જે દવા જે છે એ હું તમને હમણાં બતાવું તો એ દવાની ખાસિયતો અમુક એવી છે કે તમે કોઈ પણ પાક ઉપર એનો જે સ્પ્રે કરશો તો એકદમ જે તમારો પાક છે એ યુરિયાનો આપણે ડોઝ નાખ્યો હોય એવો લીલોછમ થઈ જશે અને ઈયળો જે છે એ 15થી 20 દિવસ તમને તમારા ખેતરની અંદર જોવા પણ નહીં મળે. એ જે છે દવા એ છે પીઆઈ કંપની એટલે કે પેસ્ટિસાઇડ ઇન્ડિયા, એમનું છે પ્રેસિડિયો, દવાનું નામ છે પ્રેસિડિયો. એની અંદર ટેકનિકલ છે સાયક્લો નિલિફ્રો 10%. આ જે ટેકનિકલ છે ખેડૂત મિત્રો આ વર્ષે જ નવું આવ્યું છે અને ખૂબ સરસ રિઝલ્ટ છે અને કોરાજોનની આજુબાજુ જ કોસ્ટિંગ થાય છે. તો જે ખેડૂત મિત્રોને koragen વાપરવું હોય અને તોય છતાં રિઝલ્ટ નથી મળતું, એવા સંજોગોમાં પીઆઈ કંપનીનું પ્રેસિડો તમે વાપરી શકો છો. ઊભો રહેતો ઓલા ભાઈને આવો દે તો અંદર.